મહત્વના સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નવસારીમાં પૂર્ણા નદીના પાણી શહેરમાં પ્રવેશતા પ્રશાસન એલર્ટ. નદીના નીચાણવાળા વિસ્તારો કે જ્યાં રહેતા લોકોની માટે પ્રશાસને તમામ તૈયારીઓ આરંભી દીધી છે. નદી કાંઠાના લોકોને મનપાની ટીમે ફૂડ પેકેટનું વિતરણ કર્યું છે. નદી કાંઠાના સ્થળાંતરિત લોકોની સાથે મનપા કમિશનર અને કલેક્ટરે મુલાકાત કરી છે. શહેરના ફુવારા વિસ્તારની ગર્લ્સ જે હાઈસ્કૂલ છે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. લોકોને જરૂરી સુવિધા મળી રહે તે માટે મનપા કમિશનર કલેક્ટરની સૂચના. નદી કાંઠાના 1000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. નદી કાંઠાના લોકોને મનપાની ટીમે ફૂડ પેકેટનું વિતરણ કર્યું છે. નદી કાંઠાના સ્થળાંતરિત લોકોની સાથે મનપા કમિશનર અને કલેક્ટરે મુલાકાત કરી છે. શહેરના ફુવારા વિસ્તારની ગર્લ્સ જે હાઈસ્કૂલ છે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. લોકોને જરૂરી સુવિધા મળી રહે તે માટે મનપા કમિશનર કલેક્ટરની સૂચના. નદી કાંઠાના 1000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે.